ઓડિડો સંસ્થાના વર્લ્ડ પ્રેસિડેન્ટ જનાબ અયુબભાઈ અકુજીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો જેમાં અતિથિ વિશેષ તરીકે કેપી સોલારીઝમ ના ફાઉન્ડર ચેરમેન ફારૂકભાઈ પટેલ અને જાણીતા કટાર લેખક મોટિવેશનલ સ્પીકર જય વસાવડા પઢાળ્યા હતા જય વસાવડાએ પોતાની આગવી શૈલીમાં આવા બાળકોની લાગણીઓ મમતાની પ્રવૃત્તિઓ અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિને બિરદાવી હતી સમગ્ર કાર્યક્રમનું સુંદર અને સુચારુ સંચાલન સંસ્થાના ડાયરેક્ટર્સ અને મમતા રી હેપના હેડ હાનિકભાઈ મેટ્રિક્સના માર્ગદર્શન અને દોડવણી મુજબ મેનેજર મોહમ્મદભાઈ વલણવાડાએ સફળતાપૂર્વક કર્યું હતું નમસ્કાર મિત્રો હું જય વસાવડા આજે ભરૂચ સવારમાં આવ્યો અને મારી સવાર છે થઈ ગઈ કારણ કે આજે મમતા ભરૂચની અંદર સંસ્થા ચાલે છે કે જેને આપણે લોકો જે કહેતા ડાઉન બાળકો મેં કીધું એમ આજે વાત પણ કરી કે મંદબુદ્ધિના લોકો હોય એ લોકો આવું શબ્દ વાપરે કે મંદબુદ્ધિ છે આ તો સ્પેશિયલ ચાઇલ્ડ છે એવા લોકો કે જેને ભગવાન એ લાગણીથી ગિફ્ટ કરીને મોકલા છે જે આપણું જજમેન્ટ નથી લેતા આપણને વાલ કરે છે પ્રેમ કરવા માટે જેમનો જન્મ થયો છે આ જગતમાં એવા લોકોને પ્રેમ કરનારી આ સંસ્થા બધા મિત્રો ચલાવે છે મમતાના બધા મિત્રોને એવું મળ્યો એમના ટીચર્સ બાળકોએ પણ સરસ પરફોર્મન્સ કર્યું આવા બાળકોને એકબીજાની સાથે રાખો તો એકબીજાને ટેકે ટેકે ખાસું ડેવલપમેન્ટ પણ કરી શકે છે એ બહુ અગત્યની વાત છે એ બહુ પાયાની વાત છે અને એ ડેવલપમેન્ટ એ લોકો કરી રહ્યા છે એટલે આ બાળકો ખીલી રહ્યા છે તો ઉપરવાળાએ જે આપણને ફૂલ આપ્યું છે ખીલવવા માટે કુંડામાં એને આપણે સરસ રીતે સાચવીએ જાળવીએ અને એની સુગંધ ચારે બાજુ ફેલાવીએ એ કામ મમતાના મિત્રો કરે છે હું તો એને ખાલી બિરદાવવા આવેલો અને એને યાદ દેવડાવવા આવેલો કે લાગણી વધારે મહત્વની છે લવ વધારે મહત્વનો છે એને સાચવીને રાખશો તો દુનિયાદારી થોડીક ઓછી હશે તો ચાલશે